વાળા ભલે પા ઘડી જીવ્યા, થોડું જીવ્યા, પણ એના આ ઘડી અમર નામ આજની ઘડી સુધી. સ્વામી વિવેકાનંદ પેલી પાઘડી મેં ભગવી લીધી છે. આ દેશનો સાધુ સ્વામી વિવેકાનંદને અમેરિકામાં મીડિયાવાળાએ પૂછ્યું ને કે તમારા ભારતમાં કયા પશુનું દૂધ વધારે ગુણવત્તાવાળું, તો સ્વામી વિવેકાનંદે તરત જવાબ દીધો કે ભેંસનું દૂધ વધારે ગુણવત્તાવાળું અમારે પશુમાં ભારતમાં. એટલે મીડિયાવાળાએ કીધું કે તમે જવાબ દેવામાં થાપ ખાઈ ગયા છો, કેમ કે તમારા ભારતમાં તો ગાયને તમે માં કહો છો, ગાયનું દૂધ છે ને ખાવું જોઈએ ને ગાય પીવું જોઈએ ને ગાયની દૂધનું અમૃત છે ને એવી વાતો કરો છો, અને અત્યારે કહો છો કે ભેંનું દૂધ પૌષ્ટિક સારું અમારા ભારતમાં. તો સ્વામી વિવેકાનંદે કીધું કે તમે મને એમ પૂછ્યું કે ભારતમાં કયા પશુનું દૂધ, ગાયને અમે પશુ નથી કહેતા, એ તો અમારી માં છે, મેં તો પશુમાં ગણાવ્યું તમને. તમે પશુનું પૂછ્યું એટલે મેં ભેંનું કીધું, ગાય તો અમારી માં છે ને માનું તો અમૃત હોય. આ દેશનો સાધુ સાહેબ અમેરિકાને નહીં દુનિયાને હલબલાવી નાખી હતી. આપણા સનાતન ધર્મની ભગવી પાઘડી લઈને ગયા હતા. એ ભારતીના સંતાન હું તમે સહી ભલા માણસ. આપણે આપણે કોકને આપવા વાળા છે, લઈ લેવા વાળા છે જ નહીં. એટલા માટે પહેલી પાઘડી મેં ભગવી લીધી છે. એટલે કે હે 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 પાગ ભગવીને એ આખા દેશનો દીવો, એક પાગ ભગવીને, અરે પાગ ભગવી મારા દેશનો દીવો, નામ વિવેકાનંદ મરજીવા. પણ હવેની પાઘડી જે મને ગમે છે, હું ઘણીવાર પ્રોગ્રામમાં કહું છું કે આપણો તિરંગો જે લહેરાય છે ને એ કોઈ તાકાના કાપડનો નથી. કેટલી પાઘડીઓ ધૂળમાં દટાઈ ગઈ ને એના છેડા બહાર કાઢ્યા, એનો તિરંગો બન્યો છે દેશ માટે ભલા માણસ. આજ પણ મારા તમારા દેશના યુવાનો, અને એટલે દરેક મારા પ્રોગ્રામમાં કહેતો હું છું કે તમે ગામડે રહેતા હો તો તમારા ગામમાં, અને શહેરમાં રહેતા હો તો તમારી સોસાયટીમાંથી એકાદા પરિવારમાંથી કોઈ યુવાન સેનામાં ભરતી થયેલો હોય ને, એની બેન, એની મા, એની પત્ની તમને હામી મળે ને, એને બે હાથ જોડીને માથું નમાવીશો તો દ્વારકાવાળો રાજી બહુ થાય ભલા માણસ. એ વાત હાવ પાકી છે. એ બેન દીકરીને એમ થાય કે મારો પતિ અથવા મારો દીકરો કે મારો ભાઈ સરહદ માથે છે ને એટલે આ ગામ મને નમે છે, એ પોરહ ઉપર જીવી જાહે ભલા માણસ, એનો વિયો ભાંગી જાહે. આ બહુ મોટી વાત છે સાહેબ. હા, વાતું કરવી તો બહુ હેલી છે, પણ સાહેબ આજ પણ જે કરી બતાવે ને, સાહેબે કરી બતાવ્યું એટલે હું તમે ભેળા થયા. મેં કીધું ને કે તમે હારા ડગ કામ કરવા માટે નીકળી પડો એટલે આખું અસ્તિત્વ તમારી હારે જોડાઈ જાય. ભગવાન રામે ધર્મના કેડે ડગલા માંડ્યા ને એટલે પશુ પક્ષી ગીધડા કોઈ દી મદદ કરે? સંપાતી ને જટાયુ ને એ જોડાઈ ગયા બધા. અરે રીંછને વાંદરા તોડી વીખી નાખે, એ મદદ કરવા માંડ્યા. શું કામે? આમ સત્યને કેડે ડગલા માંડ્યા હતા. અને રાવણે અસત્યને કેડે ડગલા માંડ્યા, પોતાનો ભાઈ વિભીષણે હામો પડ્યો.
સત્યને કેડે. પેલા તો ભાઈઓ ભેળા રહેજો. એક વાત મારી લાખો માણસોએ સ્ટેટસમાં બધે રાખીને સાંભળી એટલે આ વાત ગમે. તમે સારું કામ, આ પરિવાર છે તો કરી શકી ને, પરિવાર ભેળો જોઈએ, ભાઈઓ જોઈએ, પછી મિત્રો, પછી ગામ, પછી બધાય ભેળું ઠેર. શરૂઆત ઘરેથી કરવી પડે. ઘરે પાઠું પાઠું આવતા હોય કોઈનું સારું ન કરી શકે. એટલે મને ગમતી આ વાત હું ઘણીવાર કહું કે લંકાના યુદ્ધના મેદાનમાં આ બાજુથી ભગવાન રામે જેથી ડગલા દીધા અને આ બાજુથી રાવણ પણ કમઠ પીઠ કચકચી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખી હેર તો હોજાયો, ડગા દસ દિગપાલ કાલ બાનર કો આયો, ધમક લગી ધરતી આય ધ્રુજટી ધ્યાન છૂટાયો, શ્રદ્ધા છૂટ ગઈ સંત કી ભય આખડી ભીન, હરદાન કહે હા હા કરંત યુ નિરખત યુદ્ધ નવીનો. અને આ બાજુથી ભગવાન રામે બાણની માથે જેને કહેવાય સડાવી અને પણચને ખેંચી ઠા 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 ઢાણા ના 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 ભુજ દાંડ યખાંડ પ્રચંડ ધનુધર અને કોપ રઘુવર લંઘ કરે. એક બાણ માર્યું રાવણને, બે બાણ, પાંચ, દસ, પંદર, વીસ, ત્રીસ બાણ માર્યા અને એકત્રીસમું બાણ જ્યારે રાવણની નાભીમાં માર્યું અને લાગતાની હારે તો ઘારા રા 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 કરતો જાફરાબાદનો કરો પડે એમ પડ્યો ભાઈ રાવણ હો. પણ પડ વાત હાવ નાની પણ નોંધી લીધા જેવી છે. પડતાની હારે રાવણની રાડ ફાટી ગઈ. રાવણ જિંદગીમાં કોઈ રાડ નથી નાખી, રાવણની રાડ ફાટી ગઈ ને એટલું બોલ્યો, હે રામ, હું રાવણ છું, દશાનન છું, આ હાથેથી કૈલાસ કૈલાસ પર્વતને મેં ઉપાડ્યો છે, તાકાત નથી દુનિયામાં મને કોઈ જીતી કે હગે. રામ રામ, આ નવ ગ્રહ મારા ઢોલીએ બાંધ્યા છે, મારી પાસે એવી શક્તિ છે કોઈ જીતી જ ન શકે. આજ હું હાર્યો ને તું જીત્યો એનું કારણ તો કે રામ. તઈ રામે કીધું, રાવણ, જીતવા માટે પોતાના ભાઈઓ ભેળા જોઈએ, બાકી દુનિયા ગમે એટલી હોય કે શક્તિ હોય તો ન જીતી શકાય. પેલા પોતાના ભેળા હોય તો તમે જીતી શકો, બાકી શક્તિ ગમે એવી હોય તો તમે જીતી નથી શકવાના. શરૂઆત ઘરેથી કરવી પડે સાહેબ, બહુ મોટી વાત છે આ. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે તમે ધારો એ કરી શકો. યુવાનો આજે કેટલા છે, આમ અમુક યુવાનનો જોઉં મને એમ થાય કે આમ ભારતનું ભાવિ ઉજળું છે, મજા આવી જાય આમ શેરો મોરો જોઉં ને, અને કોક કોકને જોઉં તો એમ કોથમરીની પૂળી બાંધી હોય એવું ઇન્સર્ટ માર્યું હોય. કુદરતી રીતે શરીર જે વસ્તુ જુદી છે. હા હા, હાવ ઝીણું શરીર હોય ને હાવ, તોય પાંચ મણની ખાંડની ગુણ ગભ કરતી ખંભે નાખલી, એની શેરોને આંખું કહી દે, એ કુદરતી રીતે પાતળો હોય. પણ જેને માવા દેવે જ કૃપા કરી હોય, હવે મારું ગજું નહીં કે બધાને છોડાવી દઉં, પણ એટલું કહું મોઢું વાંકું થઈ જાય ત્યાં સુધી ન ખાતા એમ, તોય ઘણો ફેર પડી જાય. અમુક તો હાવ આમ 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 માવો બે આખો માવો મોટો છોડે ને પછી બે કટકા લઈને આમ મોટું થઈ ગયું, ધીરે ધીરે આમ મોઢામાં નાખે, અને પછી આમ હાથ ખખેતા ખખેતા હું કે ખબર મોટા દેશ માટે કંઈક કરવું છે, શાકભાજી લઈને ઘેરે વયો તા, હવે ન થાય, બહુ અઘરું છે. એ તો જેણે કર્યું છે એમને જોવો તો ખબર પડે, બહુ અઘરું વાતું હેલી છે, જે કરી બતાવવું છે સાહેબ, એટલે આખું અસ્તિત્વ તમારી હારે જોડાઈ જાય. તમે કંઈ પણ દેશ માટે કરવા માટે નીકળો, ધર્મ માટે કરવા માટે નીકળો. અને પેલું મને ભાઈ જેમ હમણાં વાત કરતા હતા કે ઓમકારનાથ બાપુની કૃપા છે, સંતોની કૃપા હોય. અને સાહેબ આ આ દેશ શ્રદ્ધા અને વિશ્વાસનો દેશ છે. સુનિતા વિલિયમ્સ આપણી જ્યારે આપણું ભારતનું ગૌરવ, ભલે નાસામાં અમેરિકામાંથી પણ મૂળ ભારતીય, એ પહેલું યાન એનું જ્યારે ચંદ્રમાં પૂગ્યું, અને ત્યાં જઈ ગ્રહમાં પૂગ્યું યાન, અને અહીંથી આ નાસામાંથી આખી આપલે થતી હોય મેસેજની કે અહીંયા પૂગ્યા, અહીંયા પૂગ્યા, ઠેઠ પહોંચી જાય એટલે એનું જે યાન હોય, મશીન હોય, એ પણ એને આપલે કરતું હોય મેસેજની કે અહીં પહોંચી ગયા. અને સાહેબ વીસ મિનિટ સુધી હામો જવાબ ન આવ્યો સુનિતા વિલિયમ્સનો. ત્યાં યાન પૂગી ગયા પછી એટલે અહીં બધા અકળાઈ ગયા વૈજ્ઞાનિકો બધા, શું થવાનું છે, ગજબ થઈ ગયો, શું થયું હશે, શું થયું હશે. હવે મશીન છે એ આપલે આપે છે, બરાબર છે, કાંઈ છે વાંધો નથી, પણ સુનિતા વિલિયમ્સ છે એ જવાબ નથી આપતી. અને વીસ મિનિટ થઈ ત્યારે જવાબ આવ્યો, અમે બરાબર પહોંચી ગયા છે, કાંઈ ચિંતા કરતા નહીં. સામે જવાબની ધણેનાટી મોકલી અહીંથી વૈજ્ઞાનિકોએ કે તમે જવાબ પહોંચી ગયા હો તો તમારે જવાબ દેવો જોઈએ ને, રિપ્લાય તો આપવો જોઈએ કે નહીં, અમે પહોંચી ગયા, અહીં કેટલું ટેન્શન ચિંતા થવા માંડી હતી, એટલી વાર કેમ લાગી, વીસ મિનિટ વહી ગઈ, તમારે બીજા ત્રીજા સેકન્ડે જવાબ આવી જવો જોઈએ, પાંચ સેકન્ડમાં આવી જવો જોઈએ. તો એ સુનિતા વિલિયમ્સે કીધું હતું કે અંતરિક્ષમાંથી હું જ્યારે ગ્રહ પાસેથી હું જ્યારે ધરતી જોઉં છું ને ત્યારે ધરતી મેં જોઈને કોઈ છોકરું હાથમાં ફૂગો લઈને ઊભું હોય ને ટીંગાણું હોય ને એવી રીતે ધરતી ટીંગાણી છે. હું પરમાત્માની રચના જોવામાં ખોવાઈ ગઈ હતી કે ભગવાનની રચના કેવી છે તમે જુઓ તો ખરા. હવે ઈ એને ઈ ભગવાનને માને છે ને ઘણા ખાલી મુંબઈ આટો મારી આવતા એકચ્યુઅલી આ બધું ખોટું છે, તું જ સાચો એક એમ. આપણે જોરદાર તાળીએથી વધાવી મનસુખભાઈને એકવાર બધાય સ્વાગત કરીએ, આપણે તાળીએથી વધાવો બધા. પધારો, જય માતાજી. અરે ઘરમાં હાહુ ને નણંદ બે દોયલી રે, લાંબી મારે પિયર જાની વાટ ગુલાબી, તમને નહીં રે જવા દઉં સાકરી, તમને નહીં રે. પાઘડી.